તમારે પણ પૈસાની આર્થિક તંગી દૂર કરવી હોય તો તમારે શુક્રવારના રોજ કેટલાક ઉપાય કરવા જોઈએ આવા ખાસ ઉપાયો કરવાથી ઘરમાં પૈસાની કમી દૂર થાય છે તેમજમાં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા માટે આપણા પર બની રહે છે આ ઉપાય આપણી નાણાકીય સ્થિતિ સુધારવામાં અને આપણા નાણાકીય નુકસાનને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે અમુક વખતે થાય એવું કે ઘણી બધી મહેનત કરવા છતાં પૈસા આપણા હાથમાં વધતા નથી આડા ખર્ચમાંથી કેવી રીતે બહાર નીકળવું જોઈએ તો ચાલો જાણીએ શુક્રવારના દિવસે લક્ષ્મી પ્રાપ્ત કરવાના કેટલાક ઉપાયો વિશે શુક્રવારે કરવાના લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય એક આંખ વાળો નારિયેળથી દેવી લક્ષ્મીની પૂજા કરો માતા લક્ષ્મીને એકાખી નારિયેળ ખૂબ જ પસંદ છે તેથી શુક્રવારે ધનની દેવીને એક નારિયે અર્પણ કરવાથી તે પ્રસન્ન થાય છે તેમજ આ ઉપાય કરવાથી મનવાહિત પરિણામ મળે છે જે આપણે છીએ તે પરિણામ મળે છે તેથી શુક્રવારે લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે તમે એકાક્ષી નારિયેળના ઉપાયનો ઉપયોગ કરી શકો છો શુક્રવારે કન્યાઓને ખીર અથવા દૂધથી બનેલી મીઠાઈ ખવડાવો શુક્રવારના દિવસે કેટલીક વસ્તુઓ ભેટ કરવી જોઈએ જરૂરિયાતમંદ લોકોને શુક્રવારના દિવસે કઈક ને કંઈક વસ્તુઓ આપવી જોઈએ આવું કરવાથી કરેલા પાપો નષ્ટ થાય છે શુક્રવારે સાંજે સ્તોત્રનો કરો તમારે શુક્રવારે સાંજે જોઈએ આવા પવિત્ર માણસ ખુબજ પસંદ આવે છે આ એક ખુબ જ સ્તોત્ર છે જેનો પાઠ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થાય છે આ સ્તોત્ર મુશ્કેલીઓ દૂર કરે છે અને ધન પ્રાપ્તિમાં મદદ કરે છે દરરોજ અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવાથી દેવી લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે શ્રીયંત્રની પૂજા કરો શુક્રવારે મધ્યરાત્રિએ શ્રીયંત્રની પૂજા કરીને તમે લક્ષ્મીની પ્રાપ્તિ કરી શકો છો આ સમય દરમિયાન તમારે ઘીના આઠ દીવા પ્રગટાવવા જોઈએ ગુલાબની સુગંધી ધૂપ અથવા અગ્રબત્તી કરવી જોઈએ અને મખાનાની ખીર અર્પણ કરવી જોઈએ આ સાથે જ કંકધારા સ્તોત્રનો પાઠ કરો અને દેવી લક્ષ્મીને ગુલાબી ફૂલ ચઢાવો તેથી તમારે શુક્રવારે શ્રીયંત્રની પૂજા કરવી જોઈએ અને આ ઉપાયો કરવા જોઈએ શુક્રવારના દિવસે આવા ઉપાયો કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે જો આ વીડિયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો લાઈક લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાએ નમઃ જય જય બજરંગ બલી જરૂરથી લખજો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અમારી માતા લક્ષ્મીજી ને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે